એવું તે શું થયું જે આ થ્રેસરની કુલી ભાંગી ગઈ? આજે કાઢવાની છે માંડવી. ઘરે દાદીના હાથનો ચા પી લીધો. હું અને મારા દાદા વાડીએ જવા માટે નીકળી ગયા. આ રસ્તો તો જોવો, આ રસ્તામાં ગમે એ બાજુ તારવીએ તો પણ રોદા તો આવે જ. આ રસ્તામાં મળી ગયું થ્રેસર, જે આપણી વાડીએ હાંકવાનું છે. ઉગી ગયા વાડી, આપણી ઝૂલી પણ અહીંયા રહી. નારિયેલ પણ લઈ લીધો તો આવી ગયું આપણું થ્રેસર. આ પહેલી વાર આ મોટો થ્રેસર હાંકવાનો છે.
આ થ્રેસરનો ફાયદો એ છે કે આમાં ચાર જણા હોય તો પણ હાલી જાય.
આપણા ગામમાં આ પેલું મોટું થ્રેસર છે. હવે તમે આ થ્રેસરને શું કહો છો એ જરીક કમેન્ટમાં કહેજો. જો પપ્પાએ નાળિયેર ફોડી નાખ્યું ને શ્રી ગણેશ કરી થ્રેસર કરી નાખ્યું ચાલુ. થ્રેસરમાં બધું એમ જ ભેગું થાય, માંડવી, સારંગણો, કાંધો. હવે જો અહીંયાથી માંડવી ઓરવાની, ઉપર બોગીમાં માંડવી ભેગી થાય અને સારંગણો આ બાજુ ભેગો થાય. આ ભાગમાં કાંધો. આમાં બધું હાઇડ્રોલિક જેક છે. 3 વાગે ચાલુ કર્યું હતું, અને એમાં થોડોક વરસાદ આવ્યો 5 વાગ્યા ટુકડો, એ કારણે માંડવી પલ્લી ગઈ, એટલે વીઘા એકનું બાકી રહી ગયું અને એ કાલે હાંકવાનું છે.
રાતના 7 વાગી ગયા.
અને વીઘા જેટલી માંડવી હતી એ કાઢી નાખી અને છેલ્લો જે ઢગલો હતો એ કાઢતા ત્યારે થ્રેસરની આ કુલી ભાંગી.